જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. વટાણા બટાકાનું શાક તો તમે બહુ બધી વાર ખાધું જ હશે, પણ આજે હું તમને વટાણા બટાકાનો pulao બનાવવાની એક અલગ જ રીત બતાવીશ. તો તમે જો આ રીતથી pulao બનાવશો તો બહુ જ ટેસ્ટી મજેદાર pulao બનીને રેડી થશે. એકદમ ખીલેલો ખીલેલો pulao બનશે. તેની જ સાથે બનાવીશું એકદમ ટેસ્ટી દહીં મસાલા. તો તમે આ રેસીપી પૂરેપૂરી જોજો, વિડીયો સ્કીપ કર્યા વગર. અને તમને જો મારી આજની આ રેસીપી ગમે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો એકદમ ટેસ્ટી pulao બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા 2 વાટકી ભરીને બાસમતી રાઈસ લીધા છે. તેને 2થી 3 પાણીથી એકદમ સારી રીતે ધોઈ નાખીશું, જેથી તેની ગંદકી નીકળી જાય. અને ત્યાર પછી તેની અંદર ચોખા ડૂબે તેટલું પાણી ઉમેરી તેને 20થી 25 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું, જેથી એકદમ સારી રીતે ચોખા પલળી જાય અને pulao એકદમ સરસ ખીલેલો ખીલેલો બનીને રેડી થાય. ત્યાર પછી મેં અહીંયા 2 મોટા બટેકાને મોટા મોટા ટુકડોમાં કટ કરી અને પાણીમાં પલાળીને રાખ્યા છે. 250 વટાણા લીધા છે અહીંયા મેં. તેની સાથે એક મોટા ગાજરને મોટું મોટું કટ કરીને લીધું છે. ડુંગળીને જેટલી બને તેટલી પાતળી સ્લાઇસમાં કટ કરીને લેવાની છે અને ટામેટાને મોટા ક્યુબમાં કટ કરવાના છે. ત્યાર પછી ગેસ પર પ્રેશર કુકર મૂકીશું. તેની અંદર 4થી 5 ચમચી ઓઇલ એડ કરી દઈશું અને 1 ચમચી ભરીને જીરું એડ કરીશું. જીરું કલર ચેન્જ કરે એટલે તેની અંદર તેજપત્તા એડ કરીશું, દાલચીની, ઇલાયચી અને તેને એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. ગરમ મસાલા તમે કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા લવિંગ પણ એડ કર્યા છે. હવે ત્યાર પછી તેની અંદર એકદમ પાતળી સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી એડ કરીશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીનો કલર લાઇટ ગોલ્ડન ના થાય ત્યાં સુધી તેને એકદમ સારી રીતે કૂક કરી લઈશું ડુંગળીને. તો ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ જાય અને તેનો કલર ચેન્જ થઈ જાય એટલે તેની અંદર આપણે ગાજર એડ કરી દઈશું અને ગાજરને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી ગાજર પણ થોડા સોફ્ટ થઈ જાય. ત્યાર પછી 2 ટામેટાને મોટા ક્યુબમાં કટ કરીને રાખ્યા છે તેને એડ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે ડુંગળી અને ગાજર સાથે મિક્સ કરી લઈશું.
આદુ લસણની પેસ્ટ એડ કરીશું. આદુ લસણની પેસ્ટ થોડી વધારે એડ કરવાની, જેથી pulao નો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડું આદું કટ કરીને ઉમેરી શકો છો. થોડા મસાલા કરી લઈએ. તો ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરીશું અને pulao નો કલર એકદમ સરસ લાલ આવે એટલા માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. ધાણા જીરું પાવડર 1 ચમચી એડ કરીશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં 1 ચમચી ગરમ મસાલા પાવડર એડ કર્યો છે. તમારી પાસે biriyani મસાલા પાવડર હોય તો તમે તે પણ એડ કરી શકો છો, અથવા તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો, જે તમારી પાસે હોય તે. હવે મસાલાને ડુંગળી ટમેટાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો થોડો ડ્રાય લાગે છે અને જો ડ્રાય લાગે તો થોડું પાણી એડ કરી દેવાનું, જેથી કુકર સાથે મસાલો બળી ન જાય એટલા માટે. તો એકદમ સારી રીતે મસાલા અને ડુંગળી ટામેટાં કૂક થઈ ગયા છે. અહીંયા મેં ગેસની ફ્લેમ થોડી મીડિયમ જ રાખી હતી. હવે જે વટાણા છે તેને એડ કરી દઈશું અને તેને પણ મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું ગ્રેવી સાથે. ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દેવાની છે. ત્યારબાદ મોટા કટ કરેલા બટેકાને પણ એડ કરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું વટાણા સાથે. મેં અહીંયા 3થી 4 લીલા મરચાં કટ કર્યા વગર જ એડ કર્યા છે. મરચાંને કટ કર્યા વગર જ એડ કરવાના છે આ pulao માં. તો મરચાં, બટેકા અને વટાણાને એકદમ સારી રીતે મિક્સ કરી 3થી 4 મિનિટ જેવું તેને આમ જ કૂક થવા દઈશું ગ્રેવી સાથે. ત્યાર પછી 2 વાટકી ચોખા લીધા છે, તો તેની સાથે 4 વાટકી પાણી એડ કરીશું. જેટલા તમે ચોખા લો તેનાથી ડબલ પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું 4 વાટકી પાણી એડ કરી દઈશ. ત્યારબાદ પાણીને એકદમ સારી રીતે હલાવી લેવાનું છે. પણ તેની પહેલાં મેં અહીંયા થોડા ધાણા, લીલું લસણ અને લીલી ડુંગળી એડ કરી છે. અત્યારે ખૂબ આરામથી આ શાકભાજી મળી જાય છે, તો મેં અહીંયા એડ કર્યા છે. તમે આ શાકભાજી તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, ખાલી ધાણા એડ કરી શકો છો. તો અહીંયા બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, પાણીને પણ. અને હવે ઢાંકણ લગાવી ગેસની ફ્લેમ હાઈ કરી અને જ્યાં સુધી આ બધા શાકભાજી થોડા ઉકળી ના જાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકી લઈશું 1-2 મિનિટ જેવું.
એકદમ સારી રીતે બોઇલ આવી ના જાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકી તેને હાઈ ગેસ ઉપર થવા દેવાનું છે. તો એકદમ સરસ બોઇલ આવી ગયો છે. તો હવે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેનું પાણી નિતારી એકદમ કોળા કરી તેને એડ કરી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. ચોખાને આરામથી મિક્સ કરવાના, જોરથી ચલાવશો તો ચોખા તૂટી જશે. અને હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખી 2થી 3 મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી શાકભાજી સાથે ચોખા મિક્સ થઈ જાય. અને જ્યારે pulao બની જાય ત્યારે ચોખા ઉપર નીચે રહી જાય છે અને શાકભાજી ઉપર આવી જાય છે, એવું નહીં થાય એટલા માટે થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. 2થી 3 મિનિટ પછી જ્યારે ઢાંકણ ખોલીએ ત્યારે અને પાછું ફરી એકવાર શાકભાજી અને ચોખાને મિક્સ કરી લઈશું. 2થી 3 મિનિટ સારી રીતે મિક્સ કરી ત્યારબાદ દમ લગાવી દઈશું. તો અહીંયા હું સિલ્વર ફોઇલનો ઉપયોગ કરી રહી છું. તમે ડો લગાવી તેને લગાવી તેની ઉપર ઢાંકણ ઢાંકીને પણ દમ લગાવી શકો છો. તો અહીંયા સિલ્વર ફોઇલ લગાવી દઈ તેની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની નીચે એક મોટો તવો મૂકી દઈશું અને તેની ઉપર પ્રેશર કુકર મૂકી દઈ ગેસની ફ્લેમ મીડિયમ રાખી દઈશું અને 10થી 12 મિનિટ જેવું આ pulao ને દમ આપી દઈશું. ત્યાં સુધી આપણે દહીં મસાલા બનાવી લઈશું. તો મેં અહીંયા એકદમ મોડું દહીં લઈ લીધું છે અને તેને એકદમ સારી રીતે ફેટી લીધું છે. તો તેના વઘાર માટે કડાઈમાં તેલ ગરમ કરીશું 1-2 ચમચી અને તેની અંદર રાઈ જીરું એડ કરી દઈશું. રાઈ જીરુંનો કલર ચેન્જ થાય એટલે એક આખા લાલ મરચાંને એડ કરી દઈશું અને થોડા લીલા મરચાં કટ કરીને એડ કરીશું. તો વઘાર રેડી થઈ ગયો છે. તેને દહીં સાથે એડ કરવાનો છે, પણ તેની પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને થોડા ધાણા એડ કરીશું અને તેની ઉપર જે વઘાર રેડી કર્યો છે તેને એડ કરી દઈશું. તો એકદમ ઇઝી pulao સાથે એકદમ નવું જ દહીં મસાલા તમે પણ બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે pulao સાથે. હવે વઘારને એકદમ સારી રીતે દહીં સાથે મિક્સ કરી લઈશું અને રેડી છે એકદમ ટેસ્ટી pulao માટે દહીં મસાલા. તમે જરૂરથી ટ્રાય કરજો, pulao સાથે ખૂબ જ સરસ લાગે છે. તો 12 મિનિટ જેવું થઈ ગયું છે. ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી છે અને આપણે ચેક કરી લઈએ તો એકદમ સરસ ખીલેલો ખીલેલો pulao બનીને રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો છે ને એકદમ આસાન રેસીપી. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને pulao ને સાઈડ પરથી એકદમ ધીરે ધીરે હળવા હાથેથી મિક્સ કરવાનો, નહીં તો pulao ના જે ચોખા છે એ તૂટી જશે એટલા માટે. તો રેડી છે એકદમ ટેસ્ટી.
વટાણા બટાકાનો pulao. તો ચાલો મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો અને તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. Bye bye, take care.